કર્ણ એટલો બધો દાનેશ્વરી, કુંતાનું સંતાન છે, જેની માં નબળી નથી, જેનો બાપ નબળો નથી, સૂર્યનો દીકરો છે, એ કોઈ દી નબળો હોય નહીં. સુવર્ણના દરવાજા તોડીને દાન કરી નાખ્યું છે. સૂર્ય ઉદય થાય એટલે બ્રાહ્મણનો દીકરો આવે ને કર્ણ પાસે જે માગે એ આપી દે. જિંદગી આખી સોનાના દાન કરવા વાળો. અને કૃષ્ણ અને અર્જુન ભિક્ષા માગવા માટે આવ્યા ત્યારે સૂર્ય અગાઉ કહી ગયા કે અર્જુન અને કૃષ્ણ આવશે બ્રાહ્મણનું રૂપ લઈ અને કવચને કુંડલ માગી લેશે. વાસ્તવમાં બ્રાહ્મણ નહીં હોય, એ કૃષ્ણ અને અર્જુન હશે. કર્ણ જાણતો હતો અને બ્રાહ્મણનું રૂપ લીધું અને સવારમાં સ્નાન કરીને અર્ઘ્ય દેતો હતો કર્ણ. ત્યારે કૃષ્ણ અને અર્જુન બ્રાહ્મણનું રૂપ લઈને જાય છે. ભિક્ષાન દેહી. કર્ણે કીધું માગો, તો કે કવચને કુંડલ. હવે કવચને કુંડલ તો કર્ણને જન્મથી જ ભેટમાં મળેલા હતા. કવચ કુંડલ સાથે જન્મો તો. અને જ્યાં સુધી કવચ ને કુંડલ કર્ણ પાસે હોય ત્યારે સૂર્યએ કીધું હતું કે યમરાજ પણ તને હરાવી ન શકે. અને મારી આજ્ઞા છે, જીવનમાં બધું દેજે પણ કવચ ને કુંડલ કોઈને દેતો નહીં, નહીં તો તારી પડતી થશે. સૂર્યએ ચેતવું હતો અને આગલે દી પણ કહી ગયા હતા, કાલે અર્જુનને કૃષ્ણ બ્રાહ્મણનું રૂપ લઈને કવચ કુંડળ માગવા આવે તો દેતો નહીં, બાપ કહી ગયો હતો. અને કૃષ્ણ અને અર્જુન આવે બ્રાહ્મણના રૂપમાં, કવચને કુંડલની ભિક્ષા માગે છે. ત્યારે કર્ણએ ગોઠણિયા ભર બેસીને પોતાની કટાર કાઢી અને કાનના કુંડલ અને કવચ છાતીનું એ ચીરી અને લોહી લોહાણ થઈને આપી દીધું. ત્યારે કૃષ્ણ અને અર્જુન બ્રાહ્મણનું રૂપ લઈને આવે છે. કૃષ્ણએ અર્જુન સામે જોઈને કીધું કે અર્જુન, આ કર્ણ છે, અને કેમ જીતવું? તને આની વીરતાની ખબર નથી. કર્ણ યમરાજ સામે યુદ્ધ કરે એ શક્તિ આની છે, કર્ણને જીતી શકાય એમ નથી. આ એની વીરતા છે, આ એનો ધર્મ છે. ત્યારે કર્ણએ કીધું કે તમે બ્રાહ્મણ નથી એ મને ખબર છે, તમે ક્ષત્રિયના દીકરા છો. તું જાણે છે કે અમે બ્રાહ્મણ નથી. કર્ણે કીધું કે તમે કૃષ્ણ છો અને આ અર્જુન છે, હું જાણું છું. તોય તે કેમ દાન દીધું? કર્ણે કીધું કે બ્રાહ્મણને તો દાન આપવું, પણ બ્રાહ્મણના કપડાં પહેરીને કોઈ આપે તો એને હું નિરાશ ન જાઉં. એ હું કુંતીનો પુત્ર છું, એ કર્ણ છું. બ્રાહ્મણના કોઈ કપડાં પહેરીને આવે તો એ મારે આંગણેથી નિરાશ ન થવો જોઈએ. આ મારી પ્રતિજ્ઞા છે. આ કર્ણ છે. યુદ્ધના ભણકારા જ્યારે વાગ્યા ને ત્યારે કર્ણ પાસે, અને કર્ણે કવચને કુંડલ આપી દીધા. કર્ણની છેલ્લી પરીક્ષા કરી ભગવાને કે આ કર્ણની વીરતા શું છે ખબર છે તને? શું? હાલ છેલ્લી પરીક્ષા કરીએ. કર્ણ જ્યારે બાણ લાગ્યું ને પૃથ્વી ઉપર પડ્યો છેલ્લી ઘડીએ, ત્યારે ભગવાન કૃષ્ણ આવે છે, વળી બ્રાહ્મણનું રૂપ લઈ અર્જુન સાથે, અને કર્ણને કીધું કે ભિક્ષા દે. કર્ણે કીધું અત્યારે મારી પાસે કાંઈ છે નહીં. એને કીધું કે તારી પાસે મુખમાં સોનાનો દાંત છે. ત્યારે કર્ણે કીધું અત્યારે મારો જીવ જાય છે, મારા શરીરમાં શક્તિ નથી, એક મારું કામ કરી દ્યો, સામે પડેલો પથ્થર ઉઠાવીને મને આપો તો હું પથ્થરને મારીને મારો દાંત કાઢીને તમને આપી દઉં. તો કૃષ્ણ કહે કે અમે તો બ્રાહ્મણો છીએ ને અમે તો ગુરુ છીએ, તું તો અમારી પાસે, તારે અમારી સેવા કરવી જોઈએ, એની બદલીમાં અમે પથ્થર ઉઠાવીને તને આપીએ તો અમે તારી સેવા કરી કે ભાઈ ફળ તને ન મળે. ગુરુની સેવા કરવાની હોય, ગુરુ પાસે સેવા કરાવાય નહીં. એટલે મરવા પડેલો કર્ણ કોણી જમીનમાં ભરાવીને ઢસડાઈ ઢસડાઈને હાલે છે અને પથ્થર ઉઠાવે છે. એ પથ્થર લઈને પોતાના મુખમાં મારે છે. લોહી લોહાણ દાંતને કાઢી લોહીવાળા હાથેથી દાંત આપ્યો, લોહીના ટીપા પડે છે. કૃષ્ણ અર્જુન સામે જોવે છે. ત્યારે અર્જુન તો હાથ લાંબો કરે, કૃષ્ણએ હાથ પકડ્યો. અર્જુન હજી જારવ ભાઈ, આ કર્ણની મારે પરાક્રમને વીરતા દેખાડવી છે, આ કર્ણ શું છે? કૃષ્ણએ કીધું આ દાંતમાં તો લોહી છે, આ તો હેઠો દાંત છે, આવું હેઠું દાન અમે ન લઈએ, શુદ્ધ પવિત્ર હોય તો લઈએ. અને છેલ્લે જીવ જતો હતો ત્યારે કર્ણએ ભેટ વાળી, જમીનમાં કોણી ભરાવી અને પોતાનું છેલ્લે ધનુષ બાણ ઉઠાવ્યું, અહંકારા કરતા ગયો અને સીધું જમીનમાં બાણ માર્યું, ધાડ. બાણ મારતાની સાથે ગંગાજી પ્રગટ થઈ. ગંગામાં પોતાની સોનાના દાંતને ધોઈ અને કૃષ્ણને અર્પણ કર્યું છે. કૃષ્ણએ ગલે લગાવી દીધો, ધન્ય ધન્ય તને, ધન્ય ભાઈ.